નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ખેડૂતો માટે આવ્યા સૌથી સારા અને મહત્ત્વના સમાચાર. એકવાર ફરી તમામ યાર્ડની અંદર કપાસના ભાવ સોળસોને પાર, સાથે જ વાયદા બજારની સ્થિતિ અને રૂ બજારની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારથી શરૂઆત કરીએ તો મિત્રો, કપાસ બજારમાં છેલ્લા પંદર દિવસમાં જોરદાર તેજી થઈ હતી ને ગઈકાલે જામનગરના યાર્ડમાં કપાસનો ભાવ સૌથી ઊંચો સત્તરસોનો થઈ ચૂક્યો હતો. તો અત્યારે લગભગ યાર્ડમાં કપાસના ભાવ સોળસોની આસપાસ બોલાવવા લાગ્યા છે. જેમાં કપાસના ભાવની વાત કરીએ તો તેની ક્વોલિટી મુજબ અત્યારે જામનગરમાં સત્તરસો, રાજકોટમાં સોળસો ને સાત, અમરેલીમાં પંદરસો બોતેર, જસદણમાં પંદરસો ને પંચાણું, બોટાદમાં પંદરસો એકાણું, ગોંડલમાં પંદરસો એકોતેર, તો જામજોધપુરમાં પંદરસો ને છ્યાસી, બાબરામાં પંદરસો ને અઠ્યોતેર, સાથે જ હળવદમાં પંદરસો ચોત્રીસના ભાવ બોલાતા હતા. જ્યારે આજની વાત કરીએ તો આજે પણ કપાસના ભાવમાં પાછલા બે દિવસની અંદર પ્રતિ મણે વીસથી લઈને પચીસ રૂપિયા જેટલો સુધારો થઈ ચૂક્યો હતો. જીનર્સોના મતે કપાસના ભાવ ખોટા વધ્યા હોવાથી ભાવ ફરી ઘટી શકે તેવી શક્યતાઓ છે, કારણ કે રૂ બજારમાં ઘટાડો હતો. જો કે આજે ઘટાડાને બ્રેક લાગીને ખાંડીએ બસો પચાસનો સુધારો જોવા મળ્યો હતો. જેમાં ખાંડીના ભાવની વાત કરીએ તો ખાંડીના ભાવ તેની ક્વોલિટી મુજબ સત્તાવન હજારથી અઠ્ઠાવન હજાર સો રૂપિયા સુધીના બોલાતા હતા. જો કે કપાસના બંને વાયદાની પણ વાત કરી રહીએ તો અત્યારે ન્યુયોર્ક કોટન વાયદો છેલ્લા બે વર્ષના તળિયે પહોંચીને સિત્તેર ડોલરનો હતો. સાથે જ એમસીએક્સની વાત કરીએ તો તેમાં પણ આજે સો ઢીલા પડીને સત્તાવન હજાર હતા. તો કપાસિયા ખોળ અને સીડના ભાવમાં વીસ રૂપિયા વધ્યા હતા. બેન્ચમાર્ક કપાસિયા ખોળ વાયદો ચાર વધીને ત્રણ હજાર ચોસઠની સપાટીએ બંધ રહ્યો હતો. જુલાઈ વાયદો ઓગણત્રીસો બેતાલીસે સ્ટેબલ બંધ હતો. હાજર વેપારો બહુ ઓછા હતા અને વેચવાલી પણ મર્યાદિત જોવા મળે છે. જો કે સાથે જ ફોરેન બજારની વાત કરીએ તો ન્યુયોર્ક રૂ અને ચીન રૂ કોટન યાર્ન વાયદામાં પણ ઘટાડો અટકીને મજબૂત જોવા મળ્યો હતો. અમેરિકન રૂ ઉત્પાદન નવી સિઝનમાં એકસઠ લાખ ગાંસડીને વધારીને અંદાજ મૂક્યો હતો. ન્યુયોર્ક રૂ અને ચીન રૂ કોટન યાર્ન વાયદામાં ઘટાડો અટકીને મજબૂત થવાના કારણે આપણે ત્યાં હાલ લોકલ બજારને ટેકો હતો, પરંતુ વાયદામાં ખાસો કોઈ વધારો નહોતો જોવા મળ્યો. અને હવે કપાસના ભાવમાં શું થશે તેની વાત કરીએ તો મિત્રો, કપાસના ભાવમાં કોઈ મોટી તેજીની શક્યતાઓ નથી અને હાલ કપાસના ભાવ સોળસોના લેવલે અટકેલા છે અને જો બજાર ઢીલું પડશે તો કપાસના ભાવ પણ ઢીલા પડવાની ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ.